ત્યારે લગ્નમાં જઈએ ને ત્યાં છોકરીઓ ને ભાભીઓ એવું વિચારતા હોય કે કેટલું મસ્તનું કપલ છે, ને છોકરાના મનમાં એવો વિચાર આવતો હોય કે ભાભી બહુ મસ્ત છે, આજ બરાબરના ઠોકાવાના છે. કોના કોના મનમાં આવો વિચાર આવે છે, કોમેન્ટ કરજો. ઘરવાળા ઝઘડો થયો હોય ને તો ઘડીક પગ પોળા રાખીને ગોદા ખાવ ને એટલે સમાધાન થઈ જ જાય, ગમે એવો ઝઘડો થયો હોય. અત્યારના જમાનામાં બોટલ પણ સીલપેક નથી આવતી ને તમે ભોસોની વાટ જોઈને બેહશો. સીલપેક રેવા દીધી હોય તો સીલપેક મળે ને. મને એક મારો ફ્રેન્ડ પૂછે કે ભાભી, છોકરીઓનો પિંક કલર કેમ ફેવરિટ હોય? મેં કીધું, હા, એ તો અમારે છોકરીઓને જો મેં પણ પહેર્યો ને પિંક તો એમ તો ફેવરિટ જ હોય, પણ મળે તો કાળો જ. ને છોકરાઓનો કાળો ફેવરિટ હોય પણ એને મળે પિંક કલર. સમજાય ની કોમેન્ટ કરજો. મારો ફ્રેન્ડ એ ઉથમો પડી ગયો દાંત કાઢી કાઢી. મને એક મારો ફ્રેન્ડ મળ્યો, ઈ કે ભાભી, એક વાત કહું? મેં કીધું, કયો ને. ઈ કે પેલા હું નાનો હતો ને તો હું બહુ ભાભીઓથી બીતો, ને હવે હું મોટો થયો ને તો ભાભી મારથી બહુ બીવે, એવું કેમ હશે? તો મેં એને કીધું કે તું નાનો હતો ને તી તારે 3 ઇંચની ટટુડી જ હતી, હવે તારે હાથ એકનો લોડો થઈ ગયો તે ભાભીઓ બીવે જ ને કે ભરાવી દીધો હોય તો. એ વાત સાચી. મને એક મારા ફ્રેન્ડે પૂછ્યું કે ભાભી, તમને એક વાત પૂછું? તો મેં કીધું, પૂછ ને. ઈ કે સોતતી વખતે ઝાઝી મજા કોને આવે? તો મેં એને જવાબ આપ્યો કે કાનમાં ખંજવાળ આવે તો આપણે સળી નાખી, તો ઝાઝી મજા સળીને આવે કે કાનને આવે? સમજાય તો કોમેન્ટ કરજો. ઘણા એમ કહે ને કે પેલો પ્રેમ ભૂલાય નહીં ક્યારે, તો ભૂલાય ક્યાંથી? એ દિલય તોડે ને સીલય તોડે. જ્યારે જ્યારે લોડો લઈને ત્યારે ત્યારે એ વ્યક્તિ યાદ આવી જ જાય, સીલ તોડવા વાળો. એટલે છે ને, જે પહેલેથી પકડો હોય ને એને જ પકડીને રખાય, કઈ યાદ કરવાની મગજમારી જ નહીં કોઈને. લગ્નના બે ભાગ હોય છે, દિવસે સ્વાહા સ્વાહા અને રાત્રે આહ આહ આહ. મારા આગલા વિડીયામાં એક ફ્રેન્ડે કોમેન્ટ કરી છે કે ભોસ્યું જોવામાં નાન્યું હોય, લોડા લઈ લે મોટા. તો પેલા નાન્યું જ હોય, તો ભરાવી ભરાવીને મોટિયું કરી દે, પેલા નાન્યું જ હોય. નવા નવા ડ્રાઈવર ગાડી ઓછી હાકે ને હોર્ન ઝાઝા દબાવે, ને જૂના ડ્રાઈવર હોર્ન ઓછા દબાવે ને ગાડીને પોળિયું થઈ જાય ને ત્યાં સુધી ખેંચી લે. ને આ ગાડી માટે નથી. સમજાય કોમેન્ટ કરજો.